ધારાસભ્યના આક્ષેપને બરોડા ડેરીના એમડી અજય જોશીએ નકારી કાઢ્યા છે. તેમણે આ મામલે પ્રતિક્રિયા આપતા કહ્યું છે કે ધારાસભ્યના આક્ષેપો અને મારા રાજીનામાને કોઈ લેવા દેવા નથી. મેં મારી નાદુરસ્ત તબિયતના કારણે રાજીનામું આપ્યું છે. આ સાવલી મેરાકુવા દૂધ મંડી, જેને લઈને ધારાસભ્ય કેતન ઇનામદારે આક્ષેપો કર્યા હતા કે મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે, ગેરરીતિ આચરવામાં આવી છે, તેને લઈને આ પ્રતિક્રિયા બરોડા ડેરીના એમડી અજય જોશીની સામે આવી છે. તેમના દ્વારા અજયકુમાર જોશી દ્વારા પ્રતિક્રિયા આપતા જણાવવામાં આવ્યું છે કે તેમના જે આક્ષેપો છે તેમાં તથ્ય નથી, તપાસ કરવામાં આવી છે આક્ષેપોને ધ્યાનમાં રાખતા અને તપાસનો રિપોર્ટ તેમણે 28 મેના રોજ જિલ્લા રજિસ્ટ્રારને સોંપી દીધો છે. સાથે જ તેમણે જણાવ્યું છે કે મેરાકુવા દૂધ મંડળીમાં જે કૌભાંડ થયું, મંડળીના મંત્રીએ ભૂલ કબૂલ કરી છે. તેઓ દ્વારા એમ પણ કહેવામાં આવ્યું કે મૃત્યુ પામનાર સભાસદોના જે ખાતા ચાલુ કરવામાં આવ્યા તે ખાતા ચાલુ કરીને મંત્રીએ ભૂલ કરી છે અને આ મામલે જે પણ મંત્રીનું નામ સામે આવ્યું છે તેની સામે કાર્યવાહી કરવામાં આવશે. આક્ષેપોને તેમણે નકાર્યા છે અને પોતાના રાજીનામાને અને ધારાસભ્યના આક્ષેપોને કોઈ લેવા દેવા નથી તે પણ તેમણે સ્પષ્ટતા કરી છે. આવો સાંભળીએ શું કહી રહ્યા છે બરોડા ડેરીના એમડી અજયકુમાર જોશી.
નહીં, જો પહેલો પ્રશ્ન તો જે તપાસનો વિષય છે એ તપાસ માટે સંઘના બે અધિકારીઓની ટીમ આપણે મોકલેલી હતી અને એ લોકોએ તપાસ કરી અને એનો રિપોર્ટ જિલ્લા રજિસ્ટ્રારશ્રીને આપણે 28 તારીખે મોકલી આપેલો છે અને એની નકલ ધારાસભ્યશ્રીને પણ મોકલેલી છે. આપણે
તપાસમાં શું સામે આવ્યું છે? શું શું તપાસ કરી આપે એમે?
તપાસની અંદર એ લોકોના બધા એકાઉન્ટ્સ, બધા ડોક્યુમેન્ટ્સ એ લોકોના ચેક કર્યા, એ લોકોનું નિવેદન લીધું, કબૂલાત લીધી. એટલે મંત્રીશ્રીએ કબૂલાત કરે છે કે એની જે ગેરસમજ કે તેની ભૂલને કારણે એને મૈયત જે સભાસદો હતા તેના ખાતાઓનો ઉપયોગ કરી અને ટ્રાન્ઝેક્શન કરેલું છે.
કૌભાંડ થયું હોવાનું સામે આવ્યું છે, કારણ કે
કૌભાંડ તો ના કહી શકાય એની અંદર, કારણ કે જે પૈસા એને ઉપાડ્યા છે તે પૈસા દૂધ ઉત્પાદકોને રોકડેથી આપેલા જેવું પેમેન્ટ રજિસ્ટરમાં બતાવે છે.
સાહેબ, આ કૌભાંડનો આક્ષેપ લાગ્યો છે કે બરોડા ડેરીમાં તમામ લોકો કૌભાંડમાં સંડોવાયેલા છે. આપના ઉપર પણ કેતનભાઈ કાલે આરોપ લગાવ્યો કે ભાઈ, તમે જે રાજીનામું આપ્યું એ એટલા માટે જ આપ્યું છે કે ભાઈ કૌભાંડમાં સંડોવાયેલા છો એટલા માટે.
કૌભાંડ છે નહીં. અને બીજી વસ્તુ, રાજીનામું જે આપ્યું છે તે મેં મારા પર્સનલ અંગત કારણસર આપેલું છે અને તે 28/4/2025ના રોજ બોર્ડમાં આપેલું હતું, જે 31/3ની મિટિંગમાં મંજૂર કરવામાં આવેલું છે.
પણ ધારાસભ્યોનું એવું કહેવું છે કે ફેડરેશનના દબાણથી તમે રાજીનામું આપ્યું છે, કારણ કે આ કૌભાંડમાં તમારી પણ સામેલગીરી હતી અને એટલા માટે દબાણવશ થઈ તમારે રાજીનામું આપવું પડ્યું છે, એવું કહેવું.
ફેડરેશને રાજીનામું લીધું જ નથી પહેલી વસ્તુ તો, પણ જે રાજીનામું આપ્યું છે તેનું કારણ મારી હેલ્થ નવેમ્બર મહિનામાં જે હેલ્થનો ઇસ્યુ થયેલો ત્યાર પછી 6 મહિના જેટલી ટ્રીટમેન્ટ કરી, પછી માઇનોર ઓપરેશન પણ કરાવવું પડ્યું અને ત્યાર પછીથી હજુ રિકવરી આવી ઓછી આવેલી છે, એટલા માટે ફેમિલીનું દબાણ હતું કે હવે કામ નથી કરવું. 3 એપ્રિલના રોજ મને માઇનોર સર્જરી કરાવેલી હતી.
ધારાસભ્યના આક્ષેપો ખોટા છે? જે રીતના ડેરીમાં એ કહી રહ્યા છે કે કૌભાંડ ચાલી રહ્યું છે, ખોટી રીતે દૂધ ઉત્પાદકો ને લૂંટવામાં આવી રહ્યા છે, અથવા તો જે ડિરેક્ટરો પૈસા તેમાંથી કૌભાંડ કરીને કમાઈ રહ્યા છે, તો બધા આક્ષેપો ખોટા છે એવું માનો છો આપ એમડી તરીકે?
તપાસ રિપોર્ટ બની ગયો છે. અત્યારે ફક્ત મેરાકુવાનો બનાવીને આપણે રિપોર્ટ આપેલો છે અને અમારા ફિલ્ડ દ્વારા બાકીની બધી મંડીઓ પર સર્વે કરેલો છે કે આ રીતનો જે મેરાકુવામાં બન્યો તેવો બનાવ બીજી કોઈ પણ મંડી પર નથી.
પણ આની અગાઉ આપ બોલ્યા એક ઇન્ટરવ્યુમાં કે આ આક્ષેપો ખોટા છે, એ બાબતે શું કહેવું છે?
સાહેબ, ઓડિટમાં કેમ સામે?
કેતન ઇનામદાર જે આક્ષેપ કર્યા એ બાબતે?
આક્ષેપ સાચા છે કે ખોટા, મેં આગળ પણ એવું કીધું,
જી સર.
હા સર, આ બાજુ.
આગળ પણ મેં કીધું કે આક્ષેપ સાચા છે કે ખોટા તે નક્કી કરવાવાળો હું નથી, એ જિલ્લા રજિસ્ટ્રાર અને સરકાર છે, એ લોકો નક્કી કરશે અને જે કસૂરવાર હશે તેની ઉપર સજા કરવામાં જરૂરથી આવશે.
તો સાહેબ, આ ઓડિટમાં કેમ સામે નહોતું આવ્યું? કારણ કે જે પ્રમાણે આપણે કહી રહ્યા છે કે મૈયત થઈ ગઈ તેમ છતાં પણ એમના નામે લેવાના હતા, તો તેના માટે પણ કંઈક મંડળીએ
મોબાઈલ પાછળ, વિજય મોબાઈલ પાછળ.
હા, તો ઓડિટ સરકારી ઓડિટ કરે તો એ પૂછવું પડે, સરકારી ઓડિટરને પૂછવું પડે.
કર્યું તો એનામાં આપણા એનું અકાઉન્ટ એ જોતું નહોતું,
ના, અહીંનું ના આવે, સરકારી ઓડિટ થાય.
Third party.
હા,
સર, અજય કુમાર જોશી પર પર્સનલ આક્ષેપો થયા છે. તમે એમડી હતા તરીકે.
પર્સનલ આક્ષેપો નથી થયા ભાઈ.
એ એવું કહી રહ્યા છે કે તમારી સંડોવણી હતી ને એટલે તમે રાજીનામું આપ્યું.
રાજીનામું મેં ચોથા મહિનામાં આપેલું છે અને મારા હેલ્થ ઇસ્યુને કારણે આપેલું છે. હેલ્થ માટે પુરાવા જોઈતા હોય તો એ બધા ડોક્યુમેન્ટ્સ છે, મેડિક્લેમની ફાઇલ છે, મેડિક્લેમ સેટલ થયેલો છે.
ઓકે, એટલે એ કહી રહ્યા છે ખોટું છે આપણે
એટલે કોણ કોણ
કેતન ઇનામદાર ગઈકાલે એમની પ્રતિક્રિયા
કેતન ઇનામદાર જે કહી રહ્યા છે.
હું ખોટું સાચું કશું નથી કહેતો, હું ખુલાસો આપી રહ્યો છું, બરાબર?
સામે.
ખુલાસો આપવો મારા હાથમાં છે.
પણ સાહેબ, તમને એવું લાગે છે કે આ રાજકીય વ્યક્તિઓની લડાઈ છે અને એમાં તમે ભોગ બની રહ્યા છો?
એવું નથી,
તો શું છે?
એવું નથી.
તો આક્ષેપ તમારા પર જ થઈ રહ્યા છે. તમે રાજીનામું આપ્યું છે એટલે રાજકીય એક બાજુ
રાજીનામું મારું પ્રી પ્લાન હતું અને પહેલાં પણ મારે ઘણા વખત પહેલેથી વાત થયેલી હતી, બીજા મહિનાથી વાત ચાલે છે, ફેબ્રુઆરીથી વાત ચાલે છે. પણ અમારા જે બોડી છે, અમારું જે નિયામક મંડળ છે, એ લોકોનું માનવું એવું હતું કે તમે ફાઇનાન્શિયલ યર, કરંટ ફાઇનાન્શિયલ યરનું કામકાજ પૂરું કરો, પછીથી આપણે લઈએ. ત્યાર પછી ફેડરેશન જોડે ચર્ચા વિચારણા કરી એ લોકોએ અને ત્યાર પછીથી જે યોગ્ય અધિકારી લાગ્યો ત્યાર પછી મારું આ બોર્ડની અંદર રાજીનામું સ્વીકાર કર્યું.
એટલે સાહેબ, તમારી છબી ખરડાઈ જાય, હવે તમે કઈ સામે એક્શન લેવાના ખરા?
આ તપાસનો રિપોર્ટ બની ગયો સાહેબ, એ તમે તપાસ કરીને રિપોર્ટ
જે તમારું કૌભાંડમાં તમારો પણ ઉલ્લેખ કરવામાં કે તમે પણ
કોની સામે?
તમારા નામથી આક્ષેપ થયા છે એટલે
એનામાં સામેલ છો, હવે તમે શું કરશો? હવે તમે
સવાલ એ જ હતો કે વ્યક્તિગત તમારું પણ નામ આનામાં ઉછાળ આવ્યું છે.
તો એ મામલે કોઈ એક્શન લેવાના છો આપ?
હું કોની સામે એક્શન?
તમારા પર જે આક્ષેપ કરનાર છે એની સામે?
ભાઈ, આક્ષેપ પુરવાર થશે તો હું કોઈ પણ સજા ભોગવવા પણ તૈયાર છું.
એટલે તમે માનો છો તમે છો?
નથી.
તો તમે કેમ નહીં કાઉન્ટર કર્યું?
કાઉન્ટર એટલે શું કરવાનું મારે?
એટલે તમે સામે કેમ નહીં કરો? તમારું કોઈ જો ખોટું નામ કોઈ લઈ રહ્યું છે તો તમે ડિફોર્મેશન કે એવું નહીં કરો સામે?
ડિફોર્મેશનમાં મેં તમને એટલું કીધું કે મેં રાજીનામું મારું પ્રી પ્લાન હતું, ફેબ્રુઆરી મહિનાથી ચાલે છે, આની જોડે કોઈ લેવા દેવા નથી. મેરા કુવાનો કેસ આવ્યો તે 15/5 આવેલો છે, 15 મે આવેલો છે. ફેબ્રુઆરી મહિનાથી બોર્ડને મેં રિક્વેસ્ટ કરી છે અને ત્યાર પછીથી આ ફાઇનાન્શિયલ યર પૂરું થાય ત્યાં સુધી વેઇટ કરવાનું મને કીધેલું છે અને ત્યાર પછીથી ફેડરેશન જોડે નક્કી કર્યા બાદ આ સ્ટેપ લેવામાં આવ્યું છે. કો ઇન્સિડન્ટ છે, બંને વસ્તુ ભેગું થયું છે. 15/5નો કેસ છે, મારું રાજીનામાની વાત ઘણા વખતથી છે.